નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને પપૈયું લઈને આવીશું. આજે હું તમને પપૈયું ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું અને એના જે બીજ હોય છે કાળા કાળા, જે કડવા સ્વાદી હોય છે, કહેવાનો મતલબ કે એનો સ્વાદ કડવો હોય છે બીજ. આજે હું તમને પપૈયાના જે બીજ આવે છે એ બીજ ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું. પહેલાં તો એક વાત કરી લઉં કે પપૈયું છે ને તાસીર એકદમ ગરમ હોય છે, એટલું યાદ રાખજો. અને પપૈયાની અંદર એ વધારે માત્રામાં કેલ્શિયમ હોય છે, આયરન હોય છે, ફાઇબર હોય છે અને એન્ટીઓક્સિડન્ટ ગુણોથી આ ભરપૂર છે અને મેગ્નેશિયમ એ પણ હોય છે. કહેવાનો મતલબ એમ છે કે જો નિયમિત તમે વહેલી સવારે ઉઠીને કો તો રાતે ઊંઘવાના ટાઈમે કો તો બપોરે ખાધા પર જો તમે પપૈયાનું નિયમિત સેવન કરશો, એટલે કે એક ટુકડો પપૈયાનો ખાશો તો આ છે ને ઓના અંદર ફાઇબર વધારે હોવાથી આ છે ને પપૈયું આપણા પાચનતંત્રને એકદમ મજબૂત કરી નાખે છે. એટલે કે આપણા શરીરના અંદર આપણે જે ખાતા હોય આપણા શરીરને એકદમ મળતું ના હોય અને આપણા પાચનતંત્રના અંદર કોઈ પ્રકારની ગડબડી રહેતી હોય, આપણને ગેસ રહેતો હોય, એસિડિટી રહેતી હોય, પેટના અંદર ભરાવો રહેતો હોય, પેટ ફૂલેલું રહેતું હોય, પેટના અંદર દુખાવો રહેતો હોય, એટલે કે પેટની લગતી એ ટુ ઝેડ પ્રકારની બીમારી રહેતી હોય, એને આ મટાડશે, કબજિયાત પણ મટાડશે એટલું યાદ રાખો પપૈયું. એટલે કે પપૈયાનું નિયમિત સેવન કરવું જરૂરી છે. જો તમે નિયમિત પપૈયાનું સેવન કરશો તો તમારું પાચનતંત્ર તો મજબૂત થવાનું થવાનું, પ્લસ તમને જે શરૂઆતના અંદર કેન્સર રહેતું હોય, તમને કેન્સર થવાનો ભય રહેતો હોય, એટલે કે કેન્સર ગમે તે પ્રકારનું હોય તમારા શરીરના અંદર, એ તમામ પ્રકારના કેન્સરને આ મટાડે, એટલે કે કેન્સર કોષોના મારે છે પપૈયું. થોડું મોબાઈલનું રિઝલ્ટ આવું શા માટે આવે છે ખબર છે? થોડો દાડો આથમી ગયો છે ને અંધારું થવા આવ્યું છે એટલે વિડીયો બનાવું છું, એટલે માફ કરજો કે શૂટિંગ બરાબર આવ્યું નહીં, એટલે કે રિઝલ્ટ બરાબર દેખાતું નથી. જો તમે તમારા શરીરને એકદમ હાડકાં મજબૂત કરવા માગતા અને તમે જો તમારા શરીરને એકદમ ફોલાદી અને મજબૂત કરવા માગતા હોય તો આજથી તમે પપૈયાનું સેવન કરવાનું ચાલુ કરો, કારણ કે પપૈયું છે ને એના અંદર કેલ્શિયમ હોવાથી આપણા હાડકાને એકદમ મજબૂત કરે છે, એટલું યાદ રાખજો. પપૈયાનું નિયમિત સેવન કરવાથી આપણું શરીર છે ને એકદમ મજબૂત અને આકર્ષક બને છે. હવે આપણે એક આધું પપૈયું તોડવાનું છે અને એના અંદરથી બીજ બીજ ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાની છે. હવે હવે હું એક પપૈયું તોડું છું. આપણા પાસે હથિયાર તો છે, જોઈ શકો છો, આ ચાકુ છે, આ ચાકે કરીને હવે તોડવાનો છું હું. જો તમે નિયમિત આ પપૈયાના બીજનું સેવન કરશો, એટલે કહેવાનો મતલબ કે તમારે સેવન કઈ રીતે કરવાનું છે, તમારે ઓને બીજ છે ને એકઠા કરી લેવાના છે અને આ બીજને હૂકવીને તમારે ઓનું સૂણ બનાવી દેવાનું, કહો તો હૂકવો ના તો એ ચાલશે. ઓને પચાસ ગ્રામ જેટલા બીજ લઈને તમારે શું કરવાનું છે ખબર છે? મિક્સરના અંદર તમારે રસ બનાવી દેવાનો, એટલું યાદ રાખજો. પચાસ ગ્રામ જેટલા આ બીજનો તમે રસ બનાવી દેવાનો છે, પ્લસ તમારે બેથી ત્રણ લેબુ લઈ રહેવાનું છે. જે લેબુનો તમે રસ કાઢેલો છે બેથી ત્રણનો લગભગ પોચ પોટ લો તો પોચે ચાલશે, એટલે કે પોટ લેબુનો જે તમે રસ કાઢ્યો છે એ રસ એકઠો કરીને પ્લસ ઓનો જે રસ બનાવ્યો છે ઓના બીજનો, એટલે કે તમે માની લો કે આ તાજા તાજા જોઈ શકો છો, તમે મારા વીડિયો સમક્ષ આ પપૈયાના બીજ જોઈ શકો છો. આ પપૈયાના તાજા તાજા તમે બીજ લીધા, પચાસ ગ્રામનો રસ બનાવ્યો, એ રસ અને લીંબુનો રસ બેનું મિશ્રણ બનાવીને તમારે નિયમિત પીવાનું છે. નિયમિત જો તમે એ રસનું પીશો પીશો ને તમે નિયમિત એ રસ, તો તમારું પાચનતંત્ર મજબૂત થશે, પ્લસ તમારા શરીરના અંદર રોગ પ્રતિકારક શક્તિ, એનર્જી વધશે, પાવર શક્તિ રહેશે.
શારીરિક જે નબળાઈ રહેતી છે એ દૂર થશે અને શરીરના અંદર ગરમી વધશે એટલે એનર્જી વધારશે એટલું યાદ, અને પેટને એકદમ સાફ કરશે, કેન્સર કોષોને પણ મારી છે એટલું યાદ રાખજો. બીજ નિયમિત આ બીજનું સેવન કરવાથી અને લેબુ આવી રીતે પોચ રસ નાસીને એ પીવાથી, તમે ઓનો રસ બનાવીને પીવાથી આ છે ને પથરીને મટાડશે એટલું યાદ રાખ. એટલે કહેવાનો મતલબ કે કિડની સ્ટોનને પણ મટા મટાડશે આ બીજ. નિયમિત જો તમે આ બીજનું સેવન કરશો તો આ આ બીજ છે ને લીવરને એકદમ મજબૂત કરી નાખે છે અને લીવરને લગતી જે એ ટુ ઝેડ પ્રકારની બીમારી રહેતી હોય ને એ બીમારીને મટાડશે આ બીજ, એટલું યાદ રાખજો. માની લો કે તમને શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી હોય અને તમારા ગળાની અંદર કોઈ એ ટુ ઝેડ પ્રકારની તકલીફ રહેતી હોય તો તમે જો પપૈયાનું સેવન રહેતું છે, કહેવાનો મતલબ કે તમે જો પપૈયાનું નિયમિત સેવન કરશો ને તો તમને જે ગળાની લગતી એ ટુ ઝેડ પ્રકારની બીમારી રહેતી છે, શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી છે એ પણ મટી જશે. સાથીની અંદર જે કફ જમણ છે એ પણ મટી જશે. થોડું બોલવાની અંદર રમણ ભમણ થાય, કારણ કે હાલ આવા ગરમીના અંદર ઘઉં વાટે છે ને એટલે તાપ લાગેલો છે, એટલે કે મગજ થોડું ગરમ થયેલું એટલે થોડું રમણ ભમણ થઈ જાય, એટલે માફ કરજો, હું ગુનેગાર છું અને બરાબર વિડીયા બનાવતો નથી, કારણ કે હવે નવરો થાય ને એટલે ઘેર બેઠો બેઠો નવા નવડા મસ્ત મસ્ત વિડીયા બનાવવાનો, જડીબુટીઓ નવી નવી લાવવાનો ખોળીને. હાલ ઘઉં વઢાય છે ને એટલે ચોય જવા મળતું નહીં, એટલું યાદ રાખજો. એક બીજી વાત કરેલું કે આ બીજનો સ્વાદ કેવો આવશે, એકદમ કડવો આવશે, એટલું યાદ રાખજો. અને નિયમિત આજથી પપૈયાનું સેવન કરવાનું ચાલુ કરી દો, કારણ કે પપૈયાના મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે અને એ વિડીયામાં ઘણા એમ ફાયદાઓ જણાયા છે ને આ નવો એક ફાયદો લઈને આવે છે અને બીજોને એટલું યાદ રાખજો, કારણ કે હું પપૈયું કાયમ રોજ ખાઉં છું એટલું યાદ, કારણ કે નિયમિત પપૈયાનું હું સેવન કરું છું, મારા ઘેર પપૈયું હોય ને હોય હોય એટલું યાદ રાખજો. તમને એવું લાગ્યું છે કે આ પપૈયું આખું તોડ્યું છે, આરો ખાવાની નાસી દે, ના, હું ખાવાનો છું, ટાટકાવાનો, ઝાપોડવાનું, એટલું યાદ રાખજો, કારણ કે પપૈયું ખાવાથી ગજબના ફાયદાઓ છે એટલું યાદ રાખજો, ગજબની એનર્જી આવે છે એટલું યાદ. અને પપૈયાનું નિયમિત સેવન કરશો તો તમારે વાયગ્રા નહીં લેવે, કારણ કે વાયગ્રા કરતી પાવરફુલ છે આ પપૈયું, એટલું યાદ રાખજો. મિત્રો, તમે જો આ નકામા બીજ સમજીને તમે ફેંકી દેતા હોય, એને કચરો સમજીને ફેંકી દેતા ના ફેંકી દેતા, કારણ કે બીજ છે ને મૂલે મળતા નથી એટલું યાદ, કારણ કે બીજ કડવા લાગે છે પણ એમ તમારા શરીરના અંદર જઈને તો તમારા શરીરના અંદર ગજબના ફાયદાઓ કરાય છે એટલું યાદ રાખજો. એટલે કે ગુણોનો ભંડાર છે આ બીજ, એટલું યાદ રાખજો પપૈયાના. આ છે ને તમને મેલેરિયા રહેતો, ડેન્ગ્યુ રહેતો, એટલે ભયાનક ફોરો હોતો તાવ રહેતો, એને પણ મટાડી છે આ બીજ. એટલે કહેવાનો મતલબ કે તમે પપૈયું ખાઈ શકો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી, લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય ને તો પ્લીઝ પ્લીઝ જે લાલ કલરનું બટન છે એને દબાવવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે એ કરશો તો હું કોઈ પ્રકારનો નવો વિડીયો બનાવે તમને તરત નોટિફિકેશન મળી જાય. નકર તમે મારો નવો વિડીયો તમે જોવા માગતા તમે એ નહીં કર્યું તો તમને ચોથી મળે, કારણ કે હું રોજે વિડીયો મૂકું છું. આ મને થોડો બીજી છું ને એટલે કે ઘઉં બહુ વઢાય છે એટલે એ નવરો નથી, એટલે કે ફોરા વત્તા વિડીયો બનાવું છું. હવે કાલ ઠેસર આવવાનું છે, ઘઉં લેવરાઈ રહે એટલે હું હવે નવરો છું, એ ઘઉં લેવરાઈ રહ્યા પછી હું મસ્ત મજાના વિડીયો બનાવવાનો છું. એટલે કે સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને આ વિડીયો છે તમારા જેટલા ભાઈ બનો જેટલા ફ્રેન્ડો એ જગ્યાએ શેર કરજો, તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને મને આગળ લાવજો. પ્લસ મારા વિડીયોને છે ઓશો મેચિંગ લાઇક કરજો, લાઇક એક જરૂર કરજો, દબાઈ દબાઈને કરજો, આ પહેલુંને આગળ લાવજો આ દેશી ગામડાના સુરન. પ્લસ તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી ન લગતો તો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટની અંદર કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, tata.